12 પંચા 60 60 ના 65. એટલે 60 જ જઈશ હજુ તો. ગાડીમાં 60 જ જઈશ.
ક્રોસિંગ કરવાનું ચાલુ કરી દીધું અહીંયા. જોઈએ હવે કેટલો ટાઈમ લાગશે. તો જુઓ, આપણે આવી ગયા ડીઝલ પુરાવા માટે. અહીંયા ચાલુ કરી દીધું ડીઝલ. તો આપણે ડીઝલ લેવાનું છે 2500નું, જોઈએ કેટલા લીટર આવે છે. તો આપણે ડીઝલ આવ્યું 2500નું, 27 લીટર 80 પોઈન્ટ. હેલો તો મિત્રો, ગુડ મોર્નિંગ, જય મેલડીમાં. આપણા એક નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અત્યારે વાગ્યા છે સવારના 9:30 અને આપણે આવી ગયા ગાડી ભરવા અસલાલી. તો જુઓ, અહીંયા લગાવી દીધી આપણી ગાડી અને આ ગાડીમાંથી કરવાનું છે ક્રોસિંગ. તો જોઈએ હવે કેટલા ટાઈમમાં ક્રોસિંગ કરે છે, પછી જઈએ ખાલી કરવા.
12 પંચા 60 60 ના 65. એટલે 60 જ જઈશ હજુ તો. ગાડીમાં 60 જ જઈશ.
ક્રોસિંગ કરવાનું ચાલુ કરી દીધું અહીંયા. જોઈએ હવે કેટલો ટાઈમ લાગશે. તો જુઓ મિત્રો, અહીંયા આપણી ગાડી ભરાઈ જાય છે અને આ રીતે આપણે પેક કરી લીધી અને આપણા બિલ પણ આવી ગયા છે. તો હવે આપણે નીકળીએ ખાલી કરવા જવા માટે. તો જુઓ મિત્રો, આપણે ત્યાંથી ગાડી ભરીને નીકળી ગયા અને આપણે આ માલ ખાલી કરવા જવાનું છે સાણંદથી આગળ વિરમગામ હાઈવે ઉપર ક્યાંક ગાડી ખાલી થશે એવું કીધું છે. તો અત્યારે આપણે અસલાલી સર્કલ ક્રોસ કરીને ટ્રાફિક લાગ્યો છે, તો ટ્રાફિકમાં ઊભા છીએ.
આપણે ગાડી લઈ લીધી સર્વિસ રોડ ઉપર કે જલ્દી નીકળી જઈએ, પણ સર્વિસ રોડ ઉપર પણ ટ્રાફિક ફૂલ છે. તો હવે ટ્રાફિક પાર કરીને નીકળીએ આગળ અને આપણે ગાડી ખાલી કરવાની છે વિરમગામ હાઈવે ઉપર. તો હવે નીકળીએ ટ્રાફિકમાંથી, પછી વધીએ આગળ. જુઓ મિત્રો, અત્યારે આપણે ટ્રાફિક પાર કરીને ચાલ્યા જઈએ છીએ રિંગ રોડ ઉપર અને આપણે ડીઝલ પુરાવાનું છે, હજી ડીઝલ પુરાયું નથી. તો આગળ પેટ્રોલ પંપ આવશે ત્યાં આગળ પહેલાં ડીઝલ લઈ લઈએ અને ત્યાં ડીઝલ પુરાવીને જઈએ આગળ. તો પહેલાં પંપ આવે ત્યાં આગળ આપણે પેટ્રોલ પંપે ડીઝલ લઈ લઈએ. તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો અને મિત્રો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ કરજો, આ જ રીતે પ્રેમ સપોર્ટ આપતા રહેજો. તો હવે આપણે અહીંયાથી વધીશું આગળ અને ડીઝલ પુરાવી લઈએ પહેલાં. તો જુઓ આપણે આવી ગયા ડીઝલ પુરાવા માટે, અહીંયા ચાલુ કરી દીધું ડીઝલ. તો આપણે ડીઝલ લેવાનું છે 2500નું, જોઈએ કેટલા લીટર આવે છે. તો આપણે ડીઝલ આવ્યું 2500નું, 27 લીટર 80 પોઈન્ટ. જુઓ મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા ટોલ ટેક્સ ઉપર અને ટોલ ટેક્સ પર ટ્રાફિકની લાઈન ચાલુ છે. ટ્રાફિક આજે કંઈક વધારે છે, તો ધીમે ધીમે ટોલ પાર કરીએ હવે આપણે. તો જુઓ હવે અહીંયાથી આપણે બાકરોલ ટોલ ક્રોસ કરીએ. તો આપણે બાકરોલ ટોલ ક્રોસ કરી લીધો છે, તો વધીએ હવે આગળ. તો જુઓ મિત્રો, અત્યારે આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ તેલાવ. અહીંયા કંઈક રસ્તાનું કામ ચાલુ છે, સાફ સફાઈનું. જુઓ તેલાવ ગામનો નજારો કંઈક આ રીતનો આવે છે અને આપણી ગાડી પણ મિત્રો ગરમ થઈ જાય છે. તો આગળ જઈને ક્યાંક વ્યવસ્થિત જગ્યાએ ગાડી રાખીશું, કંઈક ઠંડુ બંડુ કરી ગાડી થોડીક વાર ઠંડી કરી અને પછી આપણે વધીશું આગળ. વિડીયોમાં જોડાયેલા રહેજો. અત્યારે આપણે ચાલ્યા જઈએ છીએ સાણંદ બાયપાસ ઉપર. સાણંદ બાયપાસનો નજારો અત્યારનો કંઈક આ રીતનો આવે છે. અને આ ચોકડીથી ખાલી સાઈડ વળી જઈએ તો જતો રહ્યા બાવરા અને રાઈટ સાઈડ સાણંદ સિટીમાં જાય. આપણે નો એન્ટ્રી લાગે છે એટલે આપણે આ બાયપાસ ઉપર ચાલ્યા જઈએ છીએ.
તો હવે વધીએ અહીંયાથી આગળ ધીમે ધીમે, અને પાછળ આપણે ગાડી રાખી હતી ઘડીક ઠંડુ કરવા, તો ઠંડુ કરી અને ગાડી વાડી ઠંડી થઈ પછી નીકળ્યા છીએ. તો હવે વધીએ આગળ ધીમે ધીમે. અને હજી આપણે જે ખાલી કરવા જવાનું છે એ લગભગ અહીંયાથી લોકેશન જે બતાવ્યું એમાં 55 કિલોમીટર બાકી બતાવે છે. તો પહોંચીએ પહેલાં ત્યાં. મિત્રો, ગરમી એવડી પડે છે કે ટાયરો ગરમ થઈ ગયા, તો ફરી વારની ગાડી આપણે અહીંયા સાઈડમાં રાખી દીધી ચા પાણી કરવા. જો અહીંયા લગાવી દીધી ગાડી અને થોડી વાર ચા પાણી કરીને ટાયરો હજી ઠંડા થવા દઈએ, પછી વધીએ આગળ. કેમ કે ગરમી જબરજસ્ત છે, તો થોડી વાર આપણે ઠંડી થવા દઈએ પછી વધીએ આગળ. તો અત્યારે જુઓ આપણે પહોંચી ગયા છીએ સાણંદ ટોલ પ્લાઝા ઉપર. તો હવે અહીંયાથી વધીએ ધીમે ધીમે આગળ. તો જો આપણે સાણંદ ટોલ પાર કરી લીધો, હવે વધીએ ધીમે ધીમે આગળ. તો જુઓ મિત્રો, અત્યારે આપણે સાણંદ વિરમગામ હાઈવે ઉપર ચાલ્યા જઈએ છીએ અને હજી આપણે અહીંયાથી 30-35 કિલોમીટર જેવું દૂર છે ખાલી કરવાનું. તો હજી આપણે ધીમે ધીમે આગળ ચાલ્યા જઈએ છીએ. ગરમીના હિસાબે ગાડી પણ એટલી બધી ગરમ થાય છે, પણ ટાઈમે પહોંચવું પણ જરૂરી છે. એટલે હવે કંઈ ઓપ્શન બીજો છે નહીં આપણી પાસે, તો આપણે ધીમે ધીમે વધીએ આગળ. તો મિત્રો જુઓ, અત્યારે આપણે ચાલ્યા જઈએ છીએ અને આ બાજુ જાય છે ટ્રેન, ચેક કરો. અને આ છે મિત્રો જુઓ ટાટા નેનો પ્લાન્ટ GIDC, જે આપણે ટાટા નેનો બને છે એનું GIDC છે આની અંદર. તો હવે આપણે અહીંયાથી બધે આગળ.
જઈએ ધીમે ધીમે આપણા ડેસ્ટિનેશન બાજુ. મિત્રો, અહીંયાથી સચાણા હજી 5-7 કિલોમીટર જેવું બાકી છે અને આગળથી આપણે વરવાનું આવે છે એવું કીધું અને લોકેશન પણ એવું બતાવે છે. તો આપણે બધે ધીમે ધીમે આગળ અને પહોંચીએ પહેલાં ડેસ્ટિનેશન ઉપર. તો મિત્રો જુઓ, અહીંયા બધી રેલની લાઈન પણ ચાલુ જ છે બાજુમાં અને આપણે પહોંચી ગયા. કઈ રીતનું આવ્યું છે અને આપણે આગળથી વરવાનું છે ખાલી સાઈડ. તો જુઓ, અહીંયાથી આપણે લઈ લઈએ ગાડી ખાલી સાઈડ, જઈએ આપણા ડેસ્ટિનેશન ઉપર. તો મિત્રો, આપણે ત્યાંથી ગાડી લઈ લીધી ખાલી સાઈડ અને જુઓ, અત્યારે આ રોડ ઉપર ચાલ્યા જઈએ છીએ. વેરાન રણ છે બંને બાજુ અને અહીંયા સીધા સીધા ચાલ્યા જઈએ છીએ. અહીંયાથી આપણું લોકેશન હજી 12 કિલોમીટર બતાવે છે. તો આપણે પહોંચીએ પહેલાં ધીમે ધીમે ત્યાં. હવે ડેસ્ટિનેશન ઉપર જઈ જોઈએ કઈ રીતે ખાલી કરે છે, કેટલો ટાઈમ લગાડે છે. તો વધીએ પહેલાં આપણે આપણા લોકેશન ઉપર. તો મિત્રો, ચેવા રસ્તામાં ગાડી ઘલાવે છે. ગામડાનો રસ્તો છે, ત્યાં લઈ જાય છે ખાલી કરવા. જોઈએ હવે કઈ બાજુ લઈ જાય છે. જુઓ મિત્રો, અહીંયા પહોંચી ગયા આપણે અને અહીંયા લગાવી દીધી આપણી ગાડી, ખાલી કરવાની હતી ત્યાં ગામડામાં આવ્યા છીએ. અને જો આની અંદર કરવાની છે ખાલી. એ ભાઈ જયા લેબલ લેવા અને એટલા હાંકડા રસ્તામાંથી ગાડી કાઢી કે એની કોઈ સીમા જ નથી. જો બતાવું તમને રસ્તો. અને આગળ એક ટર્નિંગ જબ્બર હતું, ત્યાંથી ગાડી કાઢી અને અહીંયા અંદર લગાવી દીધી. તો જોઈએ હવે ક્યારે મજૂર આવીને ખાલી કરે છે. તો મિત્રો, અત્યારે આપણે ગાડી ખાલી કરીને નીકળી ગયા ત્યાંથી અને ગામડાના સિંગલ લાઇન રોડ ઉપર ચાલ્યા જઈએ છીએ. તો હવે ધીમે ધીમે આગળ આવશે હાઈવે, તો આપણે વધીએ આગળ. આપણે ગાડી ખાલી કરીને આવી ગયા હાઈવે ઉપર અને આપણે જવાનું છે ડ્રાઈવર સાઈડ. ગાડીઓની લાઈન ચાલુ છે. હવે આ ગાડીઓવાળા ઊભા રહે તો આપણે નીકળીએ, પણ કોઈ લાગતું નથી ઊભા રહે એવા. તો આપણે ધીમે ધીમે વધીએ પેલી બાજુના રોડે.
તો જુઓ મિત્રો, આપણે લઈ લીધી આપણી સાઈડમાં અને હવે ધીમે ધીમે વધીએ આગળ, જોઈએ શું પ્રોગ્રામ આવે છે, શું થાય છે. આપણે ધીમે ધીમે ચાલ્યા જઈએ. અને આ છે સાણંદ વિરમગામ હાઈવે અને વાગવા આવ્યા છે સાંજના 7:30. તો હવે વધીએ આગળ ધીમે ધીમે, જોઈએ આગળ આગળ શું થાય છે. જો મિત્રો, અહીંયા કોઈ કારણોસર એક લાઈન બંધ કરી દીધી છે. અત્યારે એક લાઈન ચાલુ છે, સામેનો હાઈવે બંધ કરી દીધો. એક જ હાઈવે ઉપર બધી ગાડીઓ આવે છે. રોડનું કામ ચાલુ હોય એવું લાગે છે. અને આપણે અહીંયાથી સાણંદ હજી બાકી છે લગભગ 15 કિલોમીટર, 15 કિલોમીટર જેવું સાણંદ બાકી છે. તો આપણે વધીએ સાણંદ બાજુ. અત્યારે આપણે પહોંચી ગયા સાણંદ ટોલ ટેક્સ ઉપર અને સાણંદ ટોલ ટેક્સનો નજારો કંઈક આ રીતનો આવે છે રાતનો. તો હવે આપણે ટોલ ક્રોસ કરીએ. જુઓ, તો હવે બધે અહીંયાથી આગળ. અને મિત્રો, બહાર નીકળી આપણે સાણંદ બાયપાસ ઉપર રાખીશું ક્યાંક ચા પાણી કરવા માટે. ત્યાં આગળ જઈ મસ્ત ચા પાણી કરી પછી વધીશું આગળ. હવે તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો અને મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ કરજો. દોસ્તો, અત્યારે આપણે સાણંદ બાયપાસ પાર કરવા આવ્યા છીએ અને અહીંયાથી આપણે વળી જઈશું ડ્રાઈવર સાઈડ. સાંજનો ટ્રાફિક છે ચોકડીનો, તો આપણે પહેલાં ધીમે ધીમે ડ્રાઈવર સાઈડ લઈને હાઈવે ચડાવીએ. શું કરો છો? તો જુઓ મિત્રો, આપણે આવી ગયા હાઈવે ઉપર. તો હવે જવા દઈએ આગળ.
તો મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા અમૃત ફળ હોટલ આગળ અને હજી આપણે હાઈવે ઉપર ચાલ્યા જ જઈએ છીએ. તો હવે ધીમે ધીમે વધે આગળ. અત્યારે આપણે પહોંચી ગયા નોબલ હોટલે અને અહીંયા લગાવી આપણી ગાડી. તો આ છે નોબલ હોટલ. તો અહીંયા ગાડી લગાવી દીધી અને આપણે ગાડી ભરવાનો પ્રોગ્રામ આવી ગયો છે. તો આપણે ગાડી સવારે ભરવા જવાનું છે સરખેજથી. તો હવે શું માલ છે, ક્યાંનો ભરાય છે એ તમને બીજા વિડીયોમાં જોવા મળશે. તો અત્યારે આપણે હોટલે જમીને અહીંયા સૂઈ જઈશું અને સવારે જોઈશું ક્યાંનો માલ છે ને શું છે એ બીજા વિડીયોમાં બતાવે તમને. તો અત્યારે જમીને અહીંયા સૂઈ જવાનું છે. તો આ વિડીયોને કરીએ અહીંયા પૂરો. મળશું સવારે બીજા એક નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, જય મેલડીમાં.